ચાલો, welcome to MCC MCC Junagadh YouTube ચેનલની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. ફટાફટ પહેલા તો જે મિત્રો અત્યારે ચેનલ સાથે જોડાઈ ચૂકેલા છે, ખાસ કરીને તમારી એક કમેન્ટ આપી દેજો કે સર, બધું કમ્પ્લીટ, બધું ક્લિયર, કે જેથી કરીને દોસ્તો એક જ મિનિટ, માઇક લગાવતા આપણે ભૂલી ગયા છે, બરાબર? માઇક જરાક આપણે લગાવી લઈએ, એક જ મિનિટ. હાલો, બધું જો ક્લિયર આવતું હોય, તમારા સુધી એકદમ પરફેક્ટ આવતું હોય તો ખાસ કરીને પેલા એક નાની કમેન્ટ આપી દો. સીસીઈની ભરતીના સંદર્ભમાં આપણે ચર્ચા કરવાની છે. ઘણા બધા સ્ટુડન્ટને એ પણ ખ્યાલ નથી હોતો કે સીસીઈ શું છે. ઘણા એવા સ્ટુડન્ટના પણ ફોન આવતા હોય છે કે સર, તમે ટ્રિપલ સીની તૈયારી કરાવો છો, ટ્રિપલ સી, સીસી આની અંદર પણ સ્ટુડન્ટને ભેદ નથી ખબર હોતો. તો એના સંદર્ભમાં દોસ્તો આજે આપણે બધી ઇન્ફોર્મેશન મેળવવાના છે, અપ ટુ ડેટ ઇન્ફોર્મેશન. એનો સિલેબસ પણ આપણે ગુજરાતીની અંદર જ સમજશું, અંગ્રેજીની અંદર એનો સિલેબસ નહીં, ગુજરાતીની અંદર આપણે તમને પરફેક્ટ રીતે સમજાવીએ કે જેથી કરીને કોઈ પણ સ્ટુડન્ટને, બરાબર, સીસીઈની પ્રિપેરેશન કરવી હોય તો એ લોકોને ખ્યાલ આવે કે સીસીઈની પ્રિપેરેશન કઈ રીતે કરવી, હું કરવું, હું ન કરવું. 30ક મિનિટ સમથિંગ આપણે ચર્ચા કરવાના છે. એક જ મિનિટ, થોડુંક આપણે અહીંયા સેટલમેન્ટ કરી લઈએ. હાલો, ઓકે, બધું ક્લિયર છે, પરફેક્ટ છે. 2 મિનિટ માટે બધા મિત્રોની આપણે રાહ જોઈ લેશું. ને એક દોસ્તની કમેન્ટ છે કે સર, પોલિટીનો લેક્ચર. હા, પોલિટી ઉપર જો આપણે વાત કરીએ તો કાલે બધા મિત્રો, આજે તો મારે બહુ કામ આવી ગયા, સતત સમય 2-3 વખત આપણે ફેરવો, પણ જે લેક્ચર જે તે ટાઈમે આવવો જોતો હતો એ ટાઈમે દોસ્તો લેક્ચર ના આવી શકો. હવે કાલે આપણે એક તમારા માટે બંધારણનો લેક્ચર એવી રીતે ગોઠવો છે, કાલે 1 વાગ્યાનો સમય હશે, કાલે 1 વાગ્યાનો સમય હશે બંધારણના લેક્ચરનો જે સમય હશે, અને એની અંદર જે બંધારણના ટોપિક પ્રમાણેના એમસીક્યુ છે, એ ટોપિક પ્રમાણે જેટલા પણ બંધારણના ટોપિક છે, દાખલા તરીકે બંધારણ પહેલાંની અગત્યની બાબતો, બંધારણના નિર્માણની પ્રક્રિયા આમુખ છે, બંધારણનો ભાગ નંબર પહેલો છે, ભાગ નંબર બીજો છે, ભાગ નંબર ત્રીજો છે, ભાગ ચોથો, ભાગ પાંચમો, જે જે ટોપિકમાંથી જે કોઈ પણ પ્રશ્ન બની શકે એમ હશે અને પૂછાઈ શકે એમ હશે, એવી રીતે આપણે કાલે પ્રશ્નોત્તરી કરવાના છે. ભલે 6-7 કલાક કાલે ચર્ચા થઈ જાય, ટોપિક પ્રમાણે પ્રશ્નોત્તરી કાલે આપણે બંધારણની કરવાના છે. અને એવા સિલેક્ટેડ એમસીક્યુ હશે કે જે આવનારી કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર અને જે કોઈ પણ ભરતીની અંદર કોન્સ્ટિટ્યુશન બંધારણ પૂછાતું હશે ને દોસ્તો, એની અંદર એમાંથી ઘણા ખરા પ્રશ્ન એવા હશે કે જે બેઠા આવવાના પણ ચાન્સ રહે, બેઠા આવવાની પણ શક્યતાઓ રહેશે દોસ્તો. સીસીઈના સિલેબસની જો આપણે વાત કરીએ, પેલા સિલેબસથી જ આપણે શરૂઆત કરશું. નવો સિલેબસ આવ્યો છે, નવી અપડેટ ઇન્ફોર્મેશન આવી છે. લગભગ ઓલમોસ્ટ તમે વિડીયો સીસીઈના સંદર્ભમાં બધા મિત્રો જોઈ લીધા છે, છતાંય મારા તરફથી જે કંઈ પણ થોડું ઘણું આપી શકાય એમ હશે એ બધું હું પણ હવે અત્યારે આપી દઉં. લાસ્ટની અંદર બધાના છેલ્લે આપણે આપીએ છીએ, પણ પરફેક્ટ રીતે આપશું જે કંઈ પણ આપશું એ, બરાબર.
વાત કરશું જે તે સમયે ભારતનું વિભાજન થયું ને, અંગ્રેજોના ગયા પછી ભારત અને પાકિસ્તાન, બ્રિટિશ ઇન્ડિયાનું જ્યારે વિભાજન થાય છે ત્યારે એ વિભાજન કરવા માટે રેડ ક્લિફને તેડવામાં આવે છે. અને રેડ ક્લિફને મજા આવે ને, જ્યાં મજા આવી ને ત્યાં એની લીટીઓ દોરી નાખી કે અહીંયા સુધી ભારત, અહીંયા સુધી પાકિસ્તાન. એટલા માટે ભારત અને પાકિસ્તાન આ બંને દેશની વચ્ચે ઘણા બધા પ્રશ્ન ત્યારથી આવેલા આવે છે. સરહદના વિવાદને લગતા પ્રશ્ન ભારતની અંદર ભારત અને પાકિસ્તાનની વચ્ચે વધારે પડતા છે. એવી જ રીતે દોસ્તો, જેમ રેડ ક્લિફે કામ કર્યું હતું એવી જ રીતે મારી દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો જે વ્યક્તિને સીસીનો સિલેબસ અને એના આરઆર બારઆરને તૈયાર કરવાની જવાબદારી સોંપીને જેને, બરાબર, એણે એવી રીતે સિલેબસ તૈયાર કર્યો છે કે કોઈ વિષય બાકી નથી રહેવા દીધો. સિલેબસની અંદર કોઈ વિષય બાકી નથી વધવા દીધો, એવી રીતે એને તૈયાર કર્યો છે, બરાબર. એટલા બધા વિષય એની અંદર નાખ્યા છે કે ક્યારેક ક્યારેક તો એવું ફીલ થઈ જાય કે આના કરતાં સ્ટુડન્ટને યુપીએસસીની તૈયારી કરાવી દઈએ, સ્ટુડન્ટને આના કરતાં જીપીએસસીની તૈયારી કરાવી દઈએ, બરાબર. આટલા બધા વિષય એની અંદર ફિટ. મોરલ ડાઉન કરવાની વાત નથી, વળી પાછા એવું કહે કે અમારું મોરલ ડાઉન કરી દીધું, અમારું પૂછડું કરી દીધું ને અમારું ઢીકડું કરી દીધું. જે છે એ રિયાલિટી છે હવે. અને એમ કહેવાથી જો તમારા મોરલ ડાઉન થઈ જતો તો ધૂળ પડી તમારી તૈયારીમાં. વાત વાતમાં મોરલ ડાઉન, વાત વાતમાં મોરલ ડાઉન, નવી હવી ઓવની જેમ રિહાયા રિહાય રિહાયા, કેટલાક તમને હવે ફોહલાવી ફોહલાવીને રાખવા. રિયાલિટી તો એક્સેપ્ટ કરવી નથી તમારે, બરાબર. આગળ વિષય તો જો એટલે તમને ખ્યાલ આવી જાય, બરાબર, કે કેટલા બધા વિષય છે આની અંદર. અને એમાં રણનીતિ, બરાબર, રણ જ વચ્ચે, નીતિ તો કે આવવાની જ નથી જાણે આની અંદર, બરાબર. છતાંય આપણે ડિસ્કસ કરશું કે કઈ રીતે સીસીને તમારે ક્રેક કરવી હોય તો એની અંદર તમારે કયા વિષય ઉપર ભારણ વધારે આપવું જોઈએ, કયા વિષય ઉપર તમારે ફોકસ વધારે કરવું જોઈએ કે જેથી કરીને તમે ઓછા સમયની અંદર જેટલા અગત્યના ટોપિક છે એને વહેલી તકે તમે કવર કરી શકો દોસ્તો, બરાબર. હાલો, જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો તૈયારી કરતા હોય સીસીની એના સુધી પહોંચાડો વિડીયોને, ખાસ કરીને કે સીસીની અંદર રસ રુચિ નથી દાખવવા કંઈ પણ એવા બધા, બરાબર છે. હા, આવી ગયા, આવી ગયા, સીસીના આરઆર આવી ગયા છે, એની જ આપણે વાત કરીએ છીએ, એના જ સિલેબસની અત્યારે આપણે ચર્ચા કરીએ છીએ દોસ્તો, બરાબર. હાલો, પહેલાં તો ગ્રુપ એ અને ગ્રુપ બી બે વચ્ચે એક જ પ્રીલી પરીક્ષા હોય. પહેલાં તો ખાસ ધ્યાન રાખજો, પહેલાં તો એક પ્રીલી પરીક્ષા આવે, બરાબર. મોટાભાગનાને એ જ નથી ખબર હોતી કે આ સાહેબ ગ્રુપ એની પ્રીલી અલગ હશે, ગ્રુપ બીની પ્રીલી અલગ હશે. ના, બે વચ્ચે ગ્રુપ એ અને ગ્રુપ બી સીસીના બે ભાગ પડેલા છે, ગ્રુપ એ અને ગ્રુપ બી, બરાબર. બે વચ્ચે પ્રીલી પરીક્ષા એક જ આવે, બરાબર. પ્રીલી પરીક્ષા એક જ આવશે ને એની અંદર જેના માર્ક સારા હોય એને ગ્રુપ એની અંદર સ્થાન મળે અને જેની અંદર એને જેના માર્ક છે એ ટૂંકમાં ઓછા હોય થોડા ઘણા પ્રમાણમાં એને ગ્રુપ બીની અંદર સ્થાન મળે. અમુકને ગ્રુપ એની અંદર સ્થાન મળે, અમુકને ગ્રુપ બી. અને હા, એક પાછો પ્લસ પોઈન્ટ છે, જે જે લોકોને ગ્રુપ એની અંદર સ્થાન મળ્યું એટલે કે જેના માર્ક્સ સારા છે એને ગ્રુપ બીની અંદર એ ચાન્સ મળે.
બરાબર? ગ્રુપ બીની અંદર ચાન્સ હોય ખાલી, એને ખાલી ગ્રુપ બીની અંદર જ ચાન્સ રહે છે, પણ ગ્રુપ એ વાળાને ગ્રુપ એ અને ગ્રુપ બી, એટલે જેમ બને એમ તમે સ્કોર કરો ને એમ બેનિફિટ, બરાબર? જેમ બને એમ પ્રીલી પરીક્ષાની અંદર, પ્રીલી પરીક્ષા તમારી 150 માર્કની હોય, એ 150ની અંદર તમે જેમ બને એમ સ્કોર કરો એમ વધારે પડતો બેનિફિટ મળશે તમને, બરાબર? જો ઓછો સ્કોર કરશો તો એ પ્રમાણે તમને ફાયદો નુકસાન આ તે થવાની શક્યતા રહેતી હોય છે, બરાબર? જોઈએ આપણે તો આ વાત કરીએ આપણે પ્રીલીનો સિલેબસ છે, બરાબર? બે વચ્ચે એક જ પ્રીલી હોય છે. એની અંદર ગુજરાતી, હવે જો ગુજરાતી શબ્દ લખી નાખે ને પ્રેમથી અહીંયા ગુજરાતી, એટલે એની અંદર ગુજરાતી વ્યાકરણ આવી જાય, બરાબર? એની અંદર ગુજરાતી ભાષા પણ આવી જાય, સાહિત્યકારે આવી જાય, બધી વસ્તુ એની અંદર ગુજરાતી લખી નાખ્યું એટલે વાર્તા થઈ ગઈ પૂરી, બરાબર? એની અંદર ગુજરાતી ભાષા રિલેટેડ, વ્યાકરણ રિલેટેડ જે કંઈ પણ હોય એ બધું આવી જાય. એ 20 માર્ક, સોરી 15 માર્કનું છે. પ્રીલી પરીક્ષાની અંદર ગુજરાતી 15 માર્ક્સનું છે, બરાબર? એવી જ રીતે અંગ્રેજી પ્રેમથી લખીને મૂકી દીધું તો અંગ્રેજીની અંદર બધી બાબત આવી જાય, બરાબર? પછી એને એમાં ગદ્યાર્થ ગ્રહણ પૂછવું હોય તો ગદ્યાર્થ ગ્રહણ પૂછે, પદ્યાર્થ ગ્રહણ પૂછવું હોય તો પદ્યાર્થ ગ્રહણ પૂછે, સમાનાર્થી, રૂઢિપ્રયોગ, કહેવત, જોડણી, તળપદા શબ્દ, જે કંઈ પણ એને મનમાં આવે ને એ બધી વસ્તુ પૂછી શકે એની અંદર, બરાબર? તો 15 માર્કનું ગુજરાતી, 15 માર્કનું અંગ્રેજી, બરાબર? હાલો, તો આ બે થઈને 30 માર્ક થયું. પછી સામાન્ય જ્ઞાન, જનરલ નોલેજ. હવે જનરલ નોલેજની અંદર એ લોકો ઇતિહાસની જનરલ નોલેજ ગણી નાખે, એ લોકો ભૂગોળની જનરલ નોલેજ, જનરલ નોલેજ તો જનરલ નોલેજ જ ગણાઈ જવાનું છે. એનો કોઈ આમ ક્રાઇટેરિયા તો નથી કે જીકે શું છે, એમાં નામ જ જોવાનું જીકે, એમાં ગમે એ જીકી જ દેવાના છે એ લોકો. એટલે સામાન્ય જ્ઞાન, તો સામાન્ય જ્ઞાન એટલે કયા પ્રકારનું સામાન્ય જ્ઞાન હોય એની કોઈ ચોખવટ હોતી નથી ક્યારેય. બસ નોર્મલ બધાની પાસે જે જ્ઞાન હોય એવું આપણી પાસે હોવું જોઈએ. આને સામાન્ય જ્ઞાન, મારી દ્રષ્ટિએ તો આને સામાન્ય જ્ઞાન કહેવાય કે નોર્મલ અમુક બાબતોની જે જાણકારી. પણ આ લોકો સામાન્ય જ્ઞાનની અંદર ફીંડલું વારી દે ને એવા પ્રશ્ન પૂછી નાખે, બરાબર છે? હા, એ પ્રકારના પ્રશ્ન. તો સામાન્ય જ્ઞાન અને કરંટ અફેર આ 30 માર્કની અંદર છે, આ 30 માર્કની અંદર છે. પછી ગણિત છે એ 30 માર્કની અંદર છે અને રિઝનિંગ છે એ 60 માર્કની અંદર છે. આવી રીતે ટોટલ મળે છે તમારા 150 માર્ક. 150 માર્કનું તમારું પ્રીલી પેપર હશે. 2 કલાકનો તમને સમય આપશે, 2 કલાકનો તમને સમય આપવામાં આવશે પેપર ભરવા માટે, બરાબર છે? અને એમાંય ખાસ કરીને દોસ્તો જો સાંભળજો, 2 કલાકનો સમય, મેથ્સ અને રિઝનિંગના પ્રશ્ન 90 થઈ ગયા. અને એક હારામાં હારી વાત એ છે કે આની અંદર રિઝનિંગનું વેટેજ વધારે છે, રિઝનિંગનું ભારણ વધારે છે. રિઝનિંગ બચાવી લે બધાને. રિઝનિંગ હાર્ડ નથી જે તમારી કલ્પના છે. રિઝનિંગ ખરેખર મારી દ્રષ્ટિએ તો રિઝનિંગ ભણવાનું ના હોય. રિઝનિંગ એટલે તર્ક. તમે લોજિક કઈ રીતે લગાવી શકો છો, તમે તર્ક કઈ રીતે લગાવી શકો છો, એના આધારે એના પ્રશ્નના જવાબ આપવાના હોય છે, બરાબર?
રિઝનિંગ તર્ક છે એક પ્રકારે, તમે લોજિક કઈ રીતે, અને એમાં કોણ ઘા મારે ખબર? જેનું લાંબા ગાળાનું રીડિંગ હોય, જે લાંબા સમયથી પ્રિપેરેશન કરતા હોય, એની અંદર ક્યાંક ને ક્યાંક તર્ક શક્તિ ખીલી ગઈ હોય, એની અંદર તર્ક શક્તિ વિકસી ચૂકી હોય અને એ લોકો પ્રશ્નને હેન્ડલ કરી લે, બરાબર? બેઠે બેઠો પ્રશ્ન નથી આવતો, બેઠે બેઠો પ્રશ્ન આવવાના ચાન્સીસ છે. પછી હા, રિઝનિંગનો કોઈ પ્રશ્ન પૂછાય, બરાબર, અને પછી નેક્સ્ટ યરની અંદર પાછો આપણે એ જ પ્રશ્ન કે આ પ્રકારના પ્રશ્ન પૂછાણા હતા, ધ્યાન રાખજો, તો એ પાછો ફરી ગયો હોય, બરાબર? તર્ક તમારે લગાવવાનું હોય. દાખલા તરીકે શ્રેણી છે, શ્રેણી એ એક એવી વસ્તુ છે રિઝનિંગની અંદર કે જે વ્યક્તિએ બનાવી હોય ને શ્રેણી, જે વ્યક્તિ બનાવી એને એકને ખબર પડે કે આ શ્રેણી મેં કઈ રીતે બનાવી છે, બરાબર? જો કદાચ અમુક સ્ટુડન્ટ એવા હોય કે એને શ્રેણી જોતાની સાથે જવાબ મળી જાય, અને અમુક અમુક એવા સ્ટુડન્ટ હોય કે કદાચ બે બે કલાક એ શ્રેણીને જોઈએ જ રાખે, જોઈએ જ રાખે, બરાબર, તો એ શ્રેણી એની ભેગી ના થાય ભાઈ દોસ્ત, બરાબર? એટલે શ્રેણીના આ બધા એવા પ્રશ્ન, તમે તર્ક જે તે સમયે લોજિક તમે કેટલી હદે લગાવી શકો છો એની ઉપર આ બધી વસ્તુ ડિપેન્ડ કરે છે, એની ઉપર આ બધી વસ્તુ આધાર રાખે છે. તો સારી વાત એ છે આની અંદર કે રિઝનિંગ 60 માર્કનું છે ને એ અઘરું નથી. જેમ બને એમ પ્રેક્ટિસ તમે કરો, વારે ઘડીએ તમે પ્રેક્ટિસ કરો તો એની અંદર બેનિફિટ મળે. અને આ 150 માર્કના પેપર માટે મેં તમને કીધું એમ 2 કલાકનો સમય આપ્યો. એક પ્રશ્ન તમારો ખોટો પડશે તો 0.25 તમારા માઇનસ થાય. માઇનસની સિસ્ટમ કંઈક આવી રીતની છે, બરાબર? હાલો, ઓકે. તો આ આટલી ઇન્ફોર્મેશન ધ્યાનમાં રાખો. પહેલાં તો ગુજરાતીની અંદર જ આપણે બધું લખ્યું છે અહીંયા પ્યોર, કે જેથી કરીને તમે બધી વસ્તુને આરામથી સમજી શકો, આરામથી તમે એને વ્યવસ્થિત રીતે આત્મસાત કરી શકો, શીખી શકો કે હું કહેવા માંગે છે આ બધી વસ્તુ. પ્રીલી એક જ હશે, જેના માર્ક સારા એને ગ્રુપ એ અને ગ્રુપ બી બેમાં ચાન્સ મળશે, અને જેના માર્ક ઓછા હશે એને માત્ર ને માત્ર, બરાબર, ગ્રુપ બીની અંદર ચાન્સ મળશે. જે એને બોલાવ્યા હશે, જેટલા ગણા બોલાવ્યા હશે એટલા ગણાની અંદર જો સ્થાન તમારું આવતું હશે તો જ એમાંય તમને ગ્રુપ બીની અંદર એ બોલાવશે, બાકી તો એમાંય નહીં બોલાવે, બરાબર? હાલો, કે આ વાત થઈ ગઈ પ્રિલીની. હવે પ્રિલી પરીક્ષા પછી ગ્રુપ બીની મેન્સ છે એ અલગ છે અને ગ્રુપ એ છે એની મેન્સ અલગ છે. ગ્રુપ બીની જે મેન્સ છે, ગ્રુપ બીની મેન્સ એ એમસીક્યુ બેઝ છે. ગ્રુપ બીની જે મેન્સ છે આ ગ્રુપ બીની મેન્સ છે. જો કોઈ વિષય બાકી નથી રાખવાની અંદર. જો ભારતની રાજ્ય વ્યવસ્થા અને બંધારણ આ 20 માર્કની અંદર છે, રાજ્ય વ્યવસ્થા અને બંધારણ 20 માર્ક. એવી રીતે ભારતનું અર્થતંત્ર, રાજ્યનું અર્થતંત્ર અને નીતિ આયોગ એ પણ પાછું 20 માર્કનું છે, બરાબર? એ 20 માર્કનું છે. જાહેર વહીવટ અને શાસન આ 20 માર્કનું છે, બરાબર? આવી રીતે ટોટલ આ મારી દ્રષ્ટિએ આની અંદર તમારે બંધારણ ખાસ કરવું જોઈએ દોસ્તો, આની અંદર બંધારણ ખાસ કરવું જોઈએ. ભલે અહીંયા તમને આ 20નું કીધું, આ 20નું કીધું, આ 20નું કીધું, ટોટલ 60 થયા, પણ એ 60ની અંદર ક્યાંક ને ક્યાંક બંધારણના પ્રશ્નો વધારે પડતા આવશે. બધાય થઈને ટોટલ મળીને 40 કરતાં વધારે પ્રશ્ન તમારા બંધારણ રિલેટેડ, કારણ કે આપણે નીતિ આયોગ બંધારણમાં ભણતા હોઈએ છીએ, રાજ્યનું અર્થતંત્ર બંધારણમાં ભણતા હોઈએ છીએ, બરાબર? એવી જ રીતે જાહેર વહીવટ ક્યાંક ને ક્યાંક બંધારણની અંદર આવે જ છે ને, બરાબર?
તો આ બધા વિષય આપ્યા છે અહીં આપણને. 20-20 માર્કનું એનું બધાનું વેટેજ છે. જાહેર સેવામાં શિસ્ત અને નૈતિકતા, એથિક્સ, બરાબર? જાહેર સેવાની અંદર શિસ્ત અને નૈતિકતાના 10 માર્ક છે. સરકારી યોજનાની માહિતી, સરકારી યોજના અત્યાર સુધીમાં લોટ્સ ઓફ લોન્ચ કરેલી છે. યોજનાની 500 પન્નાની બુક થઈ જાય. હવે એમાંથી કઈ યોજના આવશે એ તો કંઈ ફિક્સ નથી. વાલી દીકરી આવે કે વાલો દીકરો આવે, એમાં કંઈ નક્કી નથી. સરકારે જે કંઈ પણ યોજના લોન્ચ કરી છે એને જાણો, કોણ એના લાભાર્થી છે, કોને એનો લાભ મળે છે, કોને લાભ નથી મળતો, કેટલી આવક મર્યાદા, કેટલી આવક મર્યાદા ન હોવી જોઈએ, જે તે યોજના ક્યારે લોન્ચ કરી હતી, કોના દ્વારા લોન્ચ કરવામાં આવી હતી, એની સાથે સંકળાયેલું કોઈ મંત્રાલય હોય તો મંત્રાલય યાદ રાખો, બરાબર? એ જે તે યોજનાનું કંઈક ને કંઈક પૂરું નામ પણ હશે, તો એનું પૂરું નામ હોય તો એનું પૂરું નામ યાદ રાખો, બરાબર? ક્યાં સુધી એ યોજના કાર્યરત રહેવાની છે, આ બધી ઇન્ફોર્મેશન તમારે યાદ રાખવી પડે. આવી તો કેટલી બધી યોજના આવી, તમારે 150-200 જેટલી યોજના થાય કાયદેસરની રીતે અત્યારે લીગલી જોવા જઈએ તો, બરાબર? તો એના 30 માર્ક છે જાહેર સરકારની જે કંઈ પણ યોજના છે એના. વર્તમાન પ્રવાહ વેઇટેજ જો 30 માર્કનું વેઇટેજ છે દોસ્તો, બરાબર છે? કરંટ અફેર વર્તમાન પ્રવાહની વાત કરીએ, એમાં રાષ્ટ્રીય આવી ગયા, આંતરરાષ્ટ્રીય આવી ગયા અને સ્ટેટ લેવલના આવી ગયા. ત્રણેય પ્રકારનું કરંટ અફેર એની અંદર આવી ગયું કે વિશ્વની અંદર શું હાલે છે, ગુજરાતની અંદર શું હાલે છે અને ભારતની અંદર શું હાલે છે. આ 30 માર્કની બાબત હશે. ગુજરાત ઇતિહાસ અને ગુજરાત ભૂગોળ, ભારત ઇતિહાસ ભારત ભૂગોળ કેન્સલ ભાઈ. હાલો દોસ્તો, ભારત ઇતિહાસ, ભારત ભૂગોળ, ભારતનો સાંસ્કૃતિક વારસો આને કેન્સલ રાખ્યા. અને દોસ્તો આનો ડિટેલ સાથે સિલેબસ આવી ગયો છે અત્યારે. આગળ થોડી વાર પહેલાં જ્યારે હું લાઈવ કરવાનો હતો એની પહેલાં ડિટેલ સાથે એનો સિલેબસ આવી જ ગયો છે કે ટોપિકે તમને આપી દીધા છે કે આ બધા ટોપિકમાંથી અમે પ્રશ્ન બનાવશું. પણ મારી દ્રષ્ટિએ તો પહેલેથી હું એક વાતનો હિમાયતી રહ્યો છું, એટલે એ વાત ઉપર જ હું ફોકસ વધારે કરી કે જે તે વિષય આખો જ કરવો પડે. પણ જો કે આખો વિષય આ બધા કરવા જઈએ તો બહુ સમય લાગી જાય દોસ્ત, બહુ સમય લાગી જાય. કારણ કે અહીંયા આ બધા અહીંયા ભલે લેખા છે ટોટલ 10 વિષય, પણ અહીંયા 17-18 વિષય થઈ જાય છે. 17-18 વિષય આ, અને હજી આગળની અંદર એ છે ને, બરાબર, ગુજરાતી ને અંગ્રેજી ને એ બધું આગળ એ હતું ને, બરાબર. આ સીસી ગ્રુપ બી વાળાની મેન્સની વાત હાલે છે, સીસી ગ્રુપ બી વાળાની મેન્સ પરીક્ષાની વાત હાલે છે. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો કે સાહેબ એમાં પણ એમાં કે સાહેબ આખો વિષય નથી સાહેબ, એમાં ખાલી બે જ ટોપિક આપ્યા છે, બરાબર. એક કલા આપી છે, બરાબર. હા, તો હવે કલાની અંદર બધી કલા આવે ભાઈ, હસ્તકલા આવે, લલિત કલા આવે, નૃત્ય આવે, નાટ્ય આવે, ભવાઈ આવે, બધું એમાં આવે, કઠપુતળી આવે, જુડો કરાટે આવે, કુંગફુ આવે, આ બધી કલાઓ જ છે, બરાબર. ભરતકામે આવે, મોતીકામે આવે, મીના કારીગરી આવે, જરીકામે આવે, ચિત્રકામે આવે, અકીક કામે આવે, કાષ્ઠકામે આવે, જળતર કામે આવે, ધાતુ કામે આવે. કલા આ બધી કલા જ છે.
એટલે એમ સમજો ને કે સાંસ્કૃતિક વારસો 75% કયો ને ભાઈ, 75%, બરાબર. હાલો કે ગુજરાતી અને અંગ્રેજી પાછું અહીંયા આવ્યું છે, તમને 20 માર્કનું છે ગુજરાતી અંગ્રેજી. આ ઉપરાંત વિજ્ઞાન, પર્યાવરણ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એના 20 માર્ક છે. આવી રીતે ટોટલ કુલ મળીને તમારા 200 માર્ક છે અને એના આધારે તમારું મેરિટ બનશે, એના આધારે તમારું મેરિટ બનશે. હવે આની અંદર સમય આપે તો વાંધો નથી, પણ જો સરકાર અત્યારે આ જે રીતે બધા વાતો કરી રહ્યા છે એ અનુસાર આપણે આગળ વધીએ કે ફેબ્રુઆરીની અંદર આવે છે એમ કે છે ભાઈ. CCEની પરીક્ષા ફેબ્રુઆરીની અંદર, સોરી ફોર્મ ભરાવાનું ફેબ્રુઆરીની અંદર આવી રહ્યું છે અને સરકારે છેલ્લા 2 વર્ષની અંદર જે પ્રક્રિયા હાથ ધરી છે કે આ બાજુ ફોર્મ ભરો, આ બાજુ સીધી પરીક્ષા. જો આની અંદર એવું થયું કે એક બાજુ ફોર્મ ભરો અને સીધી પરીક્ષા 2 મહિના 3 મહિનાની અંદર, તો આ સિલેબસને કવર કરવો એ અઘરો તો પડે. શિક્ષકો માટે પણ અઘરો પડી જાય, સ્ટુડન્ટ તો ઠીક છે, શિક્ષક હોય ને તો એના માટે અઘરો પડી જાય, બરાબર. આટલા બધા વિષય હવે માની લ્યો કે તમને 3 મહિનાનો ટાઈમ આપ્યો હોય, બરાબર, તો એક એક વિષયને 3 3 દી ભાગમાં આવે, બરાબર. એક એક વિષયને 3 3 દી માંડ ભાગમાં આવે, 3 3 4 4 દી, 5 વધી વધીને 5 5 દી માંડ ભાગમાં આવે, બરાબર. અને એમાંય હમણાં થોડા સમયથી તો તમારું વાંચન લગભગ ઓલમોસ્ટ ઘણા ખરા આ વિડીયો અત્યારે જે કંઈ પણ જોઈ રહ્યા છે એમાં 50% કરતાં વધારેનું તો વાંચન હમણાં ધીમું હાલે છે. તો કે કેમ ધીમું? ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ ચાલે છે. અને હવે કન્ફ્યુઝનની અંદર આપણે એ બધા છીએ, બરાબર, કે હવે આમાં સાહેબ કોન્સ્ટેબલ કરવી કે આમાં સીસી કરવી, ગમે એક પકડીને આગળ વધજો ઘડીએ ઘડીએ. હા, એક જે લોકો ગ્રાઉન્ડની અંદર અત્યારે ફેલ થઈ રહ્યા છે, બરાબર, એ લોકો માટે એક ગુડ ન્યૂઝ છે કે એ લોકો શ્યોર છે કે હવે એને સીસી જ કરવાની છે. પણ જે લોકો ગ્રાઉન્ડની અંદર પાસ થઈ રહ્યા છે એના માટે અત્યારે ગડમથલ, બરાબર છે. આ મનોવિજ્ઞાનની અંદર એક મુદ્દો આવે છે, તમને કદાચ ખ્યાલ હોય તો, બરાબર, કે આવી રીતે જ્યારે વ્યક્તિના મનની અંદર સંઘર્ષ ઉત્પન્ન થાય કે એની પાસે બે વસ્તુ અને બેમાંથી જ્યારે એક વસ્તુ સિલેક્ટ કરવી પડતી હોય, બરાબર, આ એક પ્રકારનો સંઘર્ષ છે ખુદની સાથે, પોતાની જાતની સાથે. તો મારી દ્રષ્ટિએ હું જો તમારી જગ્યાએ હોય, મારી દ્રષ્ટિએ, અને મેં કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરી લીધું અને તો હું કોન્સ્ટેબલમાં ટ્રાય કરું, હું CCEની અંદર ટ્રાય ન કરું. પણ મારી પાસે હું ફેલ જ છું તો મારી પાસે વિકલ્પ CCEનો જ બચે છે, તો હું સીસી જ કરું. નહીં તો વ્યવહારિક વસ્તુ દેખીતી રીતે છે, નહીં તો કોઈ પણ વ્યક્તિને ખબર પડે. CCEની 5500 સમથિંગ જગ્યા આવવાની છે, વિષય આટલા બધા છે. કોન્સ્ટેબલની 12,000 થી 13,000ની જગ્યા આવવાની છે, 12,000 થી 13,000ની જગ્યા. અને સિલેબસ આના કરતાં તો ટૂંકો છે, આના કરતાં તો સિલેબસ ટૂંકો છે, ટૂંકો છે. અઘરો હેલો એ આપણે વાત નથી કરતા અત્યારે, બરાબર? અઘરા હેલાની વાત નથી કરતા. જો ભાઈ, પછી તમારી ઈચ્છા શક્તિની વાત, તમારે જેમાં આગળ રસ રુચિ હોય. ઘણાના, જો બધાના ઘરની સ્થિતિ હરખી નથી હોતી, ઘણાના પરિવારમાંથી બહેનોને એને કદાચ એવું પણ કહેતા હોય છે કે તને કોન્સ્ટેબલની તૈયારી નથી કરવા દેવી, તારે કરવી હોય તો કોઈ ઓફિસ વર્કવાળી જોબ હોય ને એની તૈયારી કરવી હોય તો કર, બાકી બટા ઘરે બેઠા રહે, બરાબર? હા, તો જો આવું કોઈ કન્ડિશન હોય તો એના માટે એક રસ્તો ક્લિયર છે કે એને સીસી જ કરવાની છે, એને બીજું કંઈ નથી કરવાનું, બરાબર? બાકી જેને જેને કોન્સ્ટેબલ માટેને છૂટછાટ મળેલી છે તો એ લોકોએ ગ્રાઉન્ડને કમ્પ્લીટ હોય તો તમારે કોન્સ્ટેબલની જ પ્રિપેરેશન કરે. જે રીતે અત્યારે માહોલ છે, 14 લાખ જેટલા કોન્સ્ટેબલના ફોર્મ ભરાણા, બરાબર? 14 લાખ સમથિંગ, એ રિજેક્ટ ના તેમ થતા થતા હાલો માની લો 13 લાખ, ચાલો પરફેક્ટ આંકડો મારી પાસે નથી પણ 13 લાખ પકડીને હાલો ને, હાલો 13 લાખ સમથિંગ, બરાબર? અને જે રીતે અત્યારે પાસિંગ થવાનો છે, ગ્રાઉન્ડની અંદર 3 લાખ સમથિંગ સ્ટુડન્ટ પાસ થાય, ઓછા જ થાય, છતાંય હું મહત્તમ બતાવું છું તમને, બરાબર? તો આટલા લોકોએ તો પાછા સીસીની અંદર જે લોકોનું ગ્રાઉન્ડ લેટ છે એને પણ એક કન્ફ્યુઝન છે, જે લોકોનું ગ્રાઉન્ડ પતી ગયું છે એના માટે બેનિફિટ છે કે આ પાસ થયા કે ફેલ થયા, બરાબર? અને જે લોકોનું ગ્રાઉન્ડ હજી બાકી છે, તમે પ્રેક્ટિસ કરજો કોન્સ્ટેબલના ગ્રાઉન્ડની. ભાઈ, એક ભાઈ તરીકે, એક મિત્ર તરીકે હું તમને પરફેક્ટ સલાહ આપ. મોટિવેશનથી કંઈ નથી થતું મામા. આગળ જુસ્સાવાળો હું એ વીડિયો બનાવી શકું અહીંયા કે મિત્રો આવી ગઈ સીસી, હાલ ક્યાં ગયું તારું બાણ ઓલું પાર્થ ન્યા ફીંડલું વરી જાય કોક દીકનો આમાં આમાં આમ કરી કરીને જ બટકી ગયા આપણે બધા કારણ વગરના. હા, જે સલાહ આપું છું એને માનો હરખાએથી, તો કંઈક નોકરી તમારા હાથમાં હશે, બરાબર? તમે નિરાતે પેલા ભરતા ભરતીઓને જીતે પેલા તો નિરાતે વિચારો. જે જે લોકોને ગ્રાઉન્ડ બાકી છે એ લોકો નિરાતે વિચારો કે શું લાગે હું ગ્રાઉન્ડ કમ્પ્લીટ કરી શકી?